તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે NSUI દ્વારા સાયન્સ ફેકલ્ટી FY બીએસસીના સત્રની પરીક્ષા, પ્રથમ સત્રની પરીક્ષા 9 ડિસેમ્બરથી શરૂ થાય છે અને તે સંદર્ભે વિદ્યાર્થી નેતાઓએ રજૂઆત કરી. FY BSc ઓનર્સમાં પ્રથમ સત્રની પરીક્ષા 8 ડિસેમ્બરથી શરૂ થાય છે તથા સત્ર 2ની પૂરક પરીક્ષા 6 ડિસેમ્બરથી ચાલુ થાય છે અને જેથી અમુક વિષયની પરીક્ષા એક જ દિવસે હોવાથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. જેથી પ્રથમ અથવા તો દ્વિતીય સત્ર ATKT પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને ઘણી રાહત રહેશે અને વિદ્યાર્થીઓ સારી રીતે પોતાની પરીક્ષા આપી શકે. ત્યારે NSUIની માંગ છે કે પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે. ડીન ગેરહાજર હતા, ત્યારબાદ NSUI દ્વારા પ્રોફેસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી અને એક દિવસમાં 2 પેપરથી વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે તેવું NSUIના ઉપપ્રમુખે જણાવ્યું હતું.
આવેદનપત્ર આપ્યું છે.
NSUI હંમેશા વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને હંમેશા એમની વાત સાંભળતું આવ્યું છે. આજરોજ આજે સાયન્સ ફેકલ્ટીની અંદર ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે સેમ 1 અને સેમ 2ની જે ટાઈમ ટેબલ ડિક્લેર કરવામાં આવ્યું છે એ બંનેની ડેટ સેમ છે. જ્યારે વિદ્યાર્થીઓ ATKTની એક્ઝામ આપતા હોય અને એક જ દિવસે બે પેપર આપતા હોય, બંનેનો ટાઈમિંગ ખાલી એક જ કલાકની અંદર તેમને ટાઈમિંગ મળતો હોય છે. સવારે તેમને બે સેમ 2ની ATKTની એક્ઝામ આપવાની અને સેમ 1 પછી બીજી એક્ઝામ. તો આ વિદ્યાર્થીઓ બહુ ખૂબ તણાવમાં આવ્યા છે. જેના લીધે આજે ડીન સરને આવેદનપત્રમાં આવ્યું છે કે બંને એક્ઝામો છે તે તેમની ડેટ પોસ્ટપોન કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરવામાં આવે.
શું નામ તારું?
વાસુ પટેલ, સાયન્સ ફેકલ્ટી પ્રમુખ.